નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આ વિડીયોમાં પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની દોડમાં જતા પહેલાં ધ્યાનમાં રાખવાની બાબતો વિશે જોવાના છે. મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી છે, કારણ કે આ બધી જ વસ્તુ જાણવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો મિત્રો, હવે વિડીયોને શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે જોઈશું કે શારીરીક કસોટીમાં જતા સમયે કોલ લેટર સાથે કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈ જવા એ જોઈશું. મિત્રો, ભરતી બોર્ડની સૂચના અનુસાર મિત્રો આપણી પાસે Aadhaar card, driving licence, PAN card, ચૂંટણી કાર્ડ આમાંથી કોઈપણ એક આઈડી પ્રૂફ કોલ લેટરની સાથે લઈ જવું ફરજિયાત છે. મિત્રો, ત્યારબાદ આપ સૌને જે ટાઈમ આપવામાં આવેલો છે તે ટાઈમ અનુસાર સમયસર પહોંચી જવું જરૂરી છે. એમ તો આપણે ટાઈમના એક કલાક પહેલાં પહોંચવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, મારું માનવું છે ત્યાં સુધીમાં આપણે સૌએ સાડા પાંચ વાગ્યે મેદાન પર પહોંચી જવું જોઈએ, ભલેને જે પણ ટાઈમ હોય, કારણ કે રજિસ્ટ્રેશન પ્રક્રિયા સવારે છ વાગ્યાથી શરૂ કરવામાં આવશે, એટલે સમયસર પહોંચી જવું જરૂરી છે. અને મિત્રો, સવારે આઠ વાગ્યા પછી કોઈપણ સંજોગોમાં પ્રવેશ મળશે નહીં, તેથી સમયસર પહોંચી જવું જરૂરી છે. મિત્રો, ત્યારબાદ આપણે રજિસ્ટ્રેશન કરવાનું હોવાથી આંગળીની ઉપર મહેંદી, કંકુ, ચંદન કે અન્ય કોઈપણ પ્રકારના રંગીન દ્રવ્ય લગાવવા નહીં તથા આંગળી બરાબર સાફ કરીને જ જવાનું રહેશે. આ બાબત આપણે ખાસ આપણે ધ્યાનમાં રાખીશું. ત્યારબાદ મિત્રો, દોડ માટે આરએફઆઈડી ટેગ લગાવ્યા પછી દોડ પૂર્ણ કર્યા સુધી બાથરૂમ કે ટોયલેટ માટે જઈ શકાશે નહીં, તેની આપણે ખાસ નોંધ લેવી જોઈએ. ત્યારબાદ મિત્રો, આપણે ગ્રાઉન્ડ ઉપર ફક્ત સાદી કાંડાવાળી ઘડિયાળ લઈ જઈ શકીશું. ડિજિટલ ઘડિયાળ હોય તો પ્રવેશ આપવામાં આવતો નથી. આ બાબત આપણે ખાસ ધ્યાનમાં લેશું. મિત્રો, ત્યારબાદ આપણે ગ્રાઉન્ડ ઉપર પહોંચી ગયા પછી સૌએ ત્યાં જે પણ સ્ટાફ હોય છે તેમને પૂછી લેવું, ગ્રાઉન્ડ ઉપર બાર રાઉન્ડ મારવાના છે કે તેર રાઉન્ડ મારવાના છે, આ પૂછી લેવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ રાઉન્ડ ગણવા માટે આપણને સૌને માટે રબરની વ્યવસ્થા હોય છે, તેથી ત્યાંથી રબર મેળવી લેવું, જે ખૂબ જ ઉપયોગી છે રાઉન્ડ ગણવા માટે. મિત્રો, ત્યારબાદ દોડ શરૂ કરતી વખતે આપણે આત્મવિશ્વાસ રાખવો ખૂબ જ જરૂરી છે કે હું દોડી જ જઈશ, આ વૃત્તિ આપણી અંદર રાખવી જોઈએ. પહેલાં જ આપણે નિરાશ નહીં થવાનું છે. મિત્રો, આપણે સૌએ દોડ શરૂ કરતા પહેલાં આપણે એક કેળું અને થોડું પાણી પીને જ જવું જોઈએ. ત્યારબાદ મિત્રો, દોડ પત્યા પછી આપણું શારીરિક માપ લેવામાં આવે છે અને જો તમને શારીરિક માપ અંગે કોઈ વાંધો હોય તો ગ્રાઉન્ડ ઉપર અપીલ બોર્ડ હશે, ત્યાં અપીલ કરી શકાશે. ત્યારબાદ મિત્રો, અપીલ બોર્ડ દ્વારા જે નિર્ણય કરવામાં આવશે તે નિર્ણય આખરી ગણાશે. મિત્રો, આ અપીલ ગ્રાઉન્ડ છોડ્યા પછી થઈ શકતી નથી, તેથી ગ્રાઉન્ડ છોડવું નહીં અને પહેલાં અપીલ કરવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, સૌએ આ જણાવેલ માહિતી ધ્યાને લેવી અને તમે બધા જ શારીરિક કસોટીમાં પાસ થઈ જાઓ એવી મારી શુભકામના અને સૌને બેસ્ટ ઓફ લક.